એક વાર તો વાંચો. એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયેલી રોમાને ઇન્ટરવ્યૂ લેનાર બોસ અવિનાશે પૂછ્યું કે આ નોકરી બદલ તમે પગાર પેટે કેટલા રૂપિયાની અપેક્ષા રાખો છો? રોમાએ પૂરેપૂરા આત્મવિશ્વાસ સાથે કહ્યું કે ઓછામાં ઓછા પચાસ હજાર. અવિનાશે આગલો પ્રશ્ન કર્યો કે શું તમને કોઈ ગેમ્સ, રમતમાં દિલચસ્પી છે? રોમાએ કહ્યું કે હા, મને શતરંજ, ચેસ રમવી ખૂબ ગમે. અવિનાશે ઉત્સુકતાથી પૂછ્યું કે ચેસમાં તમને કયું મોરું સૌથી વધુ ગમે? રોમાના ચહેરા પર મંદ મંદ હાસ્ય રેલાયું અને આંખોમાં ચમક સાથે એમણે કહ્યું કે વઝીર. અવિનાશે કહ્યું કે અનોખી ચાલ તો ઘોડાની હોય છે, છતાં વઝીર કેમ? રોમાએ ગંભીરતા સાથે કહ્યું કે વઝીરમાં હરેક મહોરાની ખાસિયત હોય છે. એ ક્યારેક પાયદળની જેમ આગળ વધીને રાજાને બચાવે છે, ક્યારેક તીરછી ચાલ ચાલીને બધાને ચોંકાવી પણ દે છે, પણ એનું લક્ષ્ય માત્ર ઢાલ બનીને રાજાની રક્ષા કરવાનું જ હોય છે. અવિનાશને રોમાની વાત ગમી એટલે એમણે કહ્યું કે તો રાજા બાબતે તમારો શું અભિપ્રાય છે? કે રોમાએ જરા પણ ખચકાટ વગર કહ્યું કે રાજા સૌથી વધુ કમજોર મહોરું છે. એ પોતાની રક્ષા કરવા માટે પણ માત્ર એક જ ડગલું આગળ કે પાછળ ચાલી શકે છે, જ્યારે વઝીર બધી દિશાઓમાંથી એની રક્ષા કરતો હોય છે. અવિનાશને મજા આવી રહી હતી એટલે એણે વધુ એક પ્રશ્ન કર્યો કે તો તમે પોતાની જાતને કયા મહોરા સાથે સુસંગત માનો છો? રોમાએ જરા પણ અટક્યા વગર તુરંત જવાબ આપ્યો કે રાજા. અવિનાશ થોડો મૂંઝાયો અને ફરી પૂછ્યું કે તમે તો રાજાને કમજોર મહોરું માનો છો, તો પછી પોતાની જાતને રાજા સાથે કેમ સરખાવી રહ્યા છો? રોમાએ હવે થોડા ગંભીર થઈને કહ્યું કે હું રાજા છું અને મારો પતિ મારો વઝીર હતો. એ હંમેશા મારી રક્ષા કરતો, હરેક મુશ્કેલ પરિસ્થિતિમાંથી એ મને બચાવી લેતો, પરંતુ હવે એ શતરંજ અને મને બંનેને છોડીને ચાલ્યો ગયો છે. અવિનાશને આ વાત સાંભળી થોડો ધક્કો લાગ્યો એટલે એણે પૂછ્યું કે તમે આ નોકરી શા માટે કરવા માંગો છો? રોમાની આંખોના ખૂણા થોડા ભીના થયા અને એક ઊંડો શ્વાસ લઈને એણે કહ્યું કે મારો વજીર આ દુનિયા છોડીને જતો રહ્યો છે, એટલે હવે મારે પોતાને જ વઝીર બનીને ને મારી અને મારા સંતાનોની જવાબદારી ઉઠાવવાની છે. ઓફિસમાં થોડીવાર માટે નીરવ શાંતિ છવાઈ ગઈ. અવિનાશે ઊભા થઈ રોમાને સેલ્યુટ કર્યું અને કહ્યું કે ખૂબ સરસ રોમાજી, આપ એક સશક્ત મહિલા છો, હું આપનાથી ખૂબ પ્રભાવિત થયો છું. આ પોસ્ટ માટે તમને પસંદ કરવામાં આવી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. આ નાનકડી વાર્તા એવી તમામ મહિલાઓને અર્પણ જે મુશ્કેલ હાલતમાં પણ પોતાની હિંમત અને સૂઝબૂઝથી રસ્તો કાઢી અને આગળ વધી ચૂકી છે, અને એવી તમામ મહિલાઓ માટે પ્રેરણારૂપ છે કે જે મુશ્કેલ આવી હાલતમાંથી પણ રસ્તાઓ કાઢી શકે એમ છે. સ્ત્રી ક્યારેય માત્ર એક પત્ની કે માં નથી હોતી, એ એક યોદ્ધા પણ હોય છે જે ગમે તેવા પડકારો સામે લડીને પણ પોતાના પરિવાર અને સંતાનોને સાચવી લેતી હોય છે. સ્ત્રીમાં બંને ગુણ હોય છે. પતિની હયાતીમાં એક આદર્શ ગૃહિણી બનીને ઘર સંભાળી લેતી પત્ની પતિની ગેરહયાતીમાં ઘરનો મોભ બની જવામાં પણ પાછી પાની નથી કરતી.
જીવનમાં સંજોગો ગમે તેવા આવે, પણ જો આત્મવિશ્વાસ અને સમજદારી હોય તો હર પડકાર સામે લડી શકાય છે. ગમે તો લાઇક કરી આગળ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.